એક યુવક બેફામ રીતે કાર ચલાવી રહ્યો હતો જ્યારે ગામના લોકો અને અન્ય પરિવારે સભ્યોને તેને સમજાવવા ગયા ત્યારે આ મામલો ઉગ્ર વધુ બન્યો હતો અને ઉશ્કેરેલા યુવકે મારી નાખવાના ઈરાદે લોકોના ટોળા પર કાર ચડાવવાનો પ્રયાસ કર્યો હતો આ પછી બંને પક્ષ વચ્ચે બોલાચાલી બાદ ધારિયા અને બેડ જેવા જેવલેન હથિયારો વડે હુમલો કરવામાં આવ્યો હતો આ લોહી લુહાર સંઘર્ષમાં યશપાલસિંહ રાણા અને જગદીશસિંહ રાણા નામના બે વ્યક્તિઓને ગંભીર ઈજાઓ પહોંચી હતી બંને ઈજાગ્રસ્તોને તાત્કાલિક અસરથી સુરેન્દ્રનગરની હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યા છે હુમલાની ઘટના પગલે ગામના લોકોમાં ટોળા એકઠા થઈ ગયા હતા જી હા મિત્રો તો આના વિશે તમારું શું કેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને મારી યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઈબ કરવાની ભૂલતા ની ધન્યવાદ